હાલો.
હા, બોલ બોલ.
એલા બોલું, તારે જમીન નું શું થયું, પૈતું કે નહીં હવે?
અરે ભાઈ, પતી ગયો હો યાર.
માની ગયા એમ ને તારા ઓલા બધા માનતા નહોતા, પાર્ટનર હતા ઈ?
હા યાર, માની ગયા, પતી ગયું એમ કે.
ઈ હારામાં હારું કહેવાય કાકા, મનાવ્યા ને માની ગયા ને ઈ તો હવે શાંતિ તારે હવે.
હું હારામાં હારું, ઈ કઈ એમરમ નથી માયના કઈ.
તો કેમ માયના હે?
હવે ઈ લોકોને મેં એવી બોલી કરી છે કે હવે મેં એને કીધું કે આપણે આ પતાવું તો એ ઈ લોકો એવું કહે કે અમને ચોવીસ લાખ આપો ઈ કે તો અમે આ બધું પતવા દઈએ એમ. તો હવે એને ચોવીસ દેવાના ત્યારે ઈ લોકો સાઈન ને એવું બધું કરશે આમાં.
એટલે ઈ ટૂંકમાં સાઈન એને એટલે હા પાડી કે પેલા તું ચોવીસ લાખ દે તો જ સાઈન કરશે એમ?
હા, પેલા ચોવીસ લાખ દેવાના.
ભાઈ એને કાકા તું એને એમ કહી દે કે મારી જમીન વેચાઈ જાય ને તમે સાઈન ખાલી કરી દો, જમીન વેચાઈ ને પછી હું ચોવી આપી, અત્યારે નથી.
અરે એમ નથી માનતા આ એ બધા યાર, કેવા હે ખબર હે? હવે એને પૈસા દેવાના પછી આ લોકો આ બધું માનશે.
ભાઈ એવું ન હોય, એને કઈ જમીન વેચાય ને એટલે પેલા તમારા ખાતામાં પૈસા હું નાખી.
અરે એવું તો પચીસ વર્ષથી સમજાવે બધા મારા પપ્પાની, પણ એ ક્યાં માને હે ભાઈ. અત્યારે આ માંડ પૈતું એમ કેને.
તો કાંઈક હવે સેટિંગ કર હવે, બીજું તો શું થાય હવે, ચોવીસ લાખ નું આ સાઈન નો દેતો હોય તો પછી અત્યારે.
હા, એ તો હવે કઈક કરવું પડશે આડાવડું. હવે એને ચોવી તો દેવા પડશે ને. હવે હગાવાલા જ છે પાછા, હું મારા કાકા થાય સમજ્યો.
નકર કે ને પછી કપડા ધોવાનો ધોકો લઈને જાય તું ને હું બે વાળીએ.
<laughs> એવું નથી કરવું હવે, ભલે ને ખાતા, એમાં શું થઈ ગયું.
હારું હાલ, પઈ તું ને ઈ શાંતિ.